હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક આનુવંશિકતાનો આણ્વીય આધાર, અને એમાં સૌથી મહત્વનો જનીન વિદ્યાનો સૌથી મહત્વનો ટોપિક અને એ છે ડીએનએ સ્વયંજનન. મિત્રો, આ મુદ્દો સમજવો ખૂબ જ જરૂર છે. જ્યાં સુધી તમે જેનેટિક્સ ભણશો ત્યાં સુધી ડીએનએ સ્વયંજનન વિશેની માહિતી આવ્યા કરશે. ઓકે, તો ચાલો શરૂ કરીએ. ડીએનએ સ્વયંજનન કઈ રીતે થાય છે? તો ડીએનએ સ્વયંજનન એટલે શું? તો કે એક ડીએનએમાંથી એના જેવી જ અણુરચના ધરાવતા બે ડીએનએ બનવાની પ્રક્રિયાને ડીએનએનું સ્વયંજનન કહેવાય. કારણ કે મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા જીવનની શરૂઆત એક કોષથી થઈ છે અને એ કોષ એટલે ફલિતાંડ. એમાંથી વિભાજન પામતા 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 આપણા દેહનું નિર્માણ થયું. પણ આ દેહનો કોઈ પણ કોષ લઈ લો, પછી પગનો કોષ હોય કે માથાનો કોષ હોય, પગથી માથાના કોઈ પણ કોષમાં ડીએનએ તો એક સરખું જ હોય. તો બધા જ કોષમાં એક સરખું ડીએનએ કેમ આવ્યું? સ્વયંજનન દ્વારા. એટલે કે હેતુ જ સ્વયંજનનનો શું છે? તો કે સમભાજન દ્વારા નિર્માણ પામતા નવા કોષમાં પિતૃકોષો જેટલું જ અને પિતૃકોષો જેવું જ જનીન દ્રવ્ય મળી રહે એ હેતુથી ડીએનએનું સ્વયંજનન થાય છે. ડીએનએનું સ્વયંજનન આ માટે ખૂબ જ મહત્વનું છે. ડીએનએ સ્વયંજનન પાછું ખૂબ જ ઝડપી છે. એક કોષમાંથી બે કોષ બનવાની પ્રક્રિયા ઝડપી છે, તો એમાં સ્વયંજનન એ ઝડપી હોવું જોઈએ. કેટલું ઝડપી એનું એક ઇકોલાઈનું ઉદાહરણ જો જોઈએ તો એમ કહી શકાય કે આ પ્રક્રિયામાં ઓછા સમયમાં ઘણા બધા ન્યુક્લિયોટાઇડ્સનું બહુલીકરણ થાય. જેમ કે ઇકોલાઈમાં 4.6 into 10 raise to 6 base pair હોય. ઇકોલાઈની અંદર 4.6 ગુણ્યા 10ની 6 ઘાત જેટલા નાઇટ્રોજન બેઝની જોડીઓ છે. હવે તમે જાણો છો, આગળના ટોપિકમાં જ આપણે જોયું કે ઇકોલાઈ એક કોષમાંથી બે કોષમાં ફેરવાય એ માટે 20 મિનિટનો ટાઈમ લાગે. એમાં ડીએનએ સ્વયંજનન માટે 18 મિનિટનો સમય હોય, 18 મિનિટ. એટલે કે 4.6 into 10 raise to 6 base pair ધરાવતું ડીએનએ 18 મિનિટમાં સ્વયંજનન પામી જાય. એનો અર્થ એ થયો કે એમાં બહુલીકરણનો દર, પોલિમરાઇઝેશનનો દર એક સેકન્ડમાં 2000 બેઝ પેર જેટલો હોય. એટલે કે એક સેકન્ડમાં 2000 બેઝ પેર એટલું બહુલીકરણ થતું હોય. હવે આટલું ઝડપથી બહુલીકરણ થાય છે એટલે એમાં કેવું છે, આપણે એક્સપ્રેસ હાઈવે ઉપર જતા હોય એના ઉપર સ્લોગન લખ્યું હોય છે, ખબર ને, કે "Speed with safety is our motto." એની જેમ અહીંયા છે કે આ ક્રિયા ખૂબ ઝડપી છે પણ પાછી ચોક્કસાઈથી છે, કારણ કે આમાં એક પણ નાઇટ્રોજન બેઝ જો ખોટો જોડાઈ જાય તો વિકૃતિ આવી જાય.
આમાં નાઇટ્રોજન બેઝમાં ચેન્જ થાય, વિકૃતિ પ્રેરાય, એટલે વિકૃતિ તો ભાગ્યે જ જોવા મળે છે. એનો મતલબ એમ થાય કે આ ખૂબ જ ઝડપથી છે અને ચોક્કસાઈથી છે. ઓકે, તો પહેલી વાત આપણે એ યાદ રાખશું, ડીએનએ સ્વયંજનન થાય એમાં ઝડપ ખૂબ છે. બીજી વાત છે કે આ ક્રિયામાં ખૂબ જ વધારે ઉર્જાનો વપરાશ થાય છે. સ્વયંજનન એ ઉર્જાની દ્રષ્ટિએ ખૂબ જ ખર્ચાળ છે, પણ અહીંયા એટીપીનો સ્ત્રોત વાપરવાનો નથી, કારણ કે ખૂબ જ ઝડપી છે. એટલે શું થાય કે આ માટે ડીઓક્સીરિબોન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ પ્રક્રિયક તરીકે તો કામ કરે જ, પણ સાથે સાથે બહુલીકરણ માટે ઉર્જા પ્રદાન કરે. એટલે કે ડીઓક્સીરિબોન્યુક્લિયોટાઇડ ટ્રાઇફોસ્ફેટ મતલબ શું? ડીઓક્સીરિબોઝ શર્કરા, એની સાથે કોઈ પણ નાઇટ્રોજન બેઝ જોડાય એટલે કહેવાય ડીઓક્સીરિબોન્યુક્લિયોસાઇડ, એની સાથે એક ફોસ્ફેટ જોડાય અને એની પછી બીજો ફોસ્ફેટ, ત્રીજો ફોસ્ફેટ, એટલે આ ટ્રાઇફોસ્ફેટ છે. એમાં એકચ્યુઅલી ડીએનએના નિર્માણમાં ભાગ લેવાનો છે ન્યુક્લિયોટાઇડ, નહીં તો આ જ છે. પણ ન્યુક્લિયોસાઇડ ટ્રાઇફોસ્ફેટ એટલા માટે કે આની સાથે બીજો ફોસ્ફેટ ને ત્રીજો ફોસ્ફેટ જોડાય ત્યારે આ ફોસ્ફેટ એ શક્તિસભર ફોસ્ફેટ બંધથી જોડાયેલા હોય. જ્યારે આને જોડાણમાં ભાગ લેવાનો હોય ત્યારે આ જ બંધમાં રહેલી શક્તિનો ઉપયોગ કરી અને એને પોલીન્યુક્લિયોટાઇડના નિર્માણમાં સાંકળવામાં આવે. દાખલા તરીકે હું તમને એમ કહું કે આ રીતે એક ડીઓક્સીરિબો શર્કરા, કોઈ પણ એક નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ ધરાવતો અણુ. હવે અહીંયા બીજો જે ઘટક આવશે ડીઓક્સીરિબો શર્કરા, ધારો કે ગ્વાનિન અને અહીંયા ફોસ્ફેટ, તો આની સાથે બીજા બે ઘટકો હોય. હવે આ ફોસ્ફેટ બંધનો ઉપયોગ કરી એટલે આ દૂર થઈ જાય, એની ઉર્જાની મદદથી આ બંને એકબીજા સાથે જોડાઈ જાય, ફોસ્ફોડાયએસ્ટર બંધ રચાય. ફરીથી ત્રીજો આવશે, એમાં પણ એક ફોસ્ફેટ, બીજો ફોસ્ફેટ, ત્રીજો ફોસ્ફેટ હશે. એ પણ શું કરશે તો કે આપણે ફોસ્ફેટ બંધ તૂટશે અને એની ઉર્જા મુક્ત થાય એનો ઉપયોગ કરીને ફોસ્ફોડાયએસ્ટર બંધ રચશે. આ રીતે અહીંયા જે ફોસ્ફેટ બંધ હતા એ ઉર્જાના સ્ત્રોત તરીકે પણ કામ કરે અને ન્યુક્લિયોટાઇડ પોતે બંધારણીય ઘટક એટલે કે પ્રક્રિયક તરીકે વર્તે. ઓકે, એટલે ઉર્જા પોતે બિલ્ડિંગ બ્લોક્સ જે છે બંધારણીય ઘટક, એ જ ઉર્જાસભર અણુ તરીકે આવે અને આગળ પ્રક્રિયા વધારે. ઓકે, ડીએનએ સ્વયંજનન કેમ થાય છે એ મિત્રો તમારે બહુ ઊંડાણપૂર્વક સમજવું જોઈએ. એટલે હું ક્રમશઃ એક આકૃતિ ઉપરથી સમજાવીશ અને તમે એની માહિતી પૂરેપૂરી મેળવશો.
તો આ આકૃતિ ઉપરથી જ આપણે આખી થિયરી ભણીશું કે ડીએનએ સ્વયંજનનની શરૂઆત કેમ થાય. તો કે ડીએનએ સ્વયંજનનમાં ડીએનએ મિત્રો તમે જાણો છો કે એમાં બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલાઓ એકબીજાને સમાંતરે ગોઠવાયેલી હોય છે. બંને શૃંખલાઓ વચ્ચે નિર્બળ હાઇડ્રોજન બેઝ આવેલા હોય છે. પહેલા વહેલા સ્ટેપ્સ તરીકે શું કરવામાં આવે છે? તો કે ભાઈ આ બંને શૃંખલાને છૂટી પાડવામાં આવે, ખોલવામાં આવે અને કોઈ એક જગ્યા હોય કે જે જગ્યાએથી ડીએનએની બંને શૃંખલાને છૂટી પાડવામાં આવે. અને છૂટી પાડવી એટલે કઈ રીતે મિત્રો તમે સમજો કે દાખલા તરીકે ડીએનએની બંને શૃંખલા લાંબી શૃંખલા હોય એને આપણે છૂટી પાડવાની હોય તો આ પ્રમાણે થશે. આ રીતે આ બંને શૃંખલા છૂટી પડી. તો અહીંયા કોઈ એક જગ્યાએથી શૃંખલાને છૂટી પાડવાની શરૂઆત થાય એ જગ્યાને સ્વયંજનનની ઉત્પત્તિ એટલે કે ઓરિજિન ઓફ રેપ્લિકેશન કહેવાય. ડીએનએમાં આવા પોઈન્ટ્સ હોય કે જ્યાંથી સ્વયંજનનની શરૂઆત થાય, જેને આપણે સ્વયંજનનની ઉત્પત્તિ એટલે કે ઓરિજિન ઓફ રેપ્લિકેશન કહીશું. ત્યાંથી ડીએનએની બે શૃંખલાને છૂટી પાડવા માટે જે ઉત્સેચક જવાબદાર છે એ ઉત્સેચકનું નામ છે હેલિકેઝ. શું છે? હેલિકેઝ. ઓકે મિત્રો, તો આપણે ક્રમશઃ એક પછી એક વાત સમજવાનો ટ્રાય કરીએ. આ એક હેલિકેઝ ઉત્સેચક છે. હેલિકેઝ ઉત્સેચક શું કરે છે? તો કે અહીંયા સુધીની જ વાત તમે જુઓ કે ડીએનએની બે શૃંખલા વચ્ચેના નિર્બળ હાઇડ્રોજન બંધ, આ બેઝ પેર છે એની વચ્ચે નિર્બળ હાઇડ્રોજન બંધ હશે, એ બંધને તોડે છે અને બંધને તોડીને બંને શૃંખલાને છૂટી પાડે છે. Just like unzipping of a zip, chain ખોલવાની છે. એટલે શું થાય? ડીએનએની બે શૃંખલા વચ્ચેના હાઇડ્રોજન બંધને તોડે એટલે બંને શૃંખલા છૂટી પડે છે. હવે આ છૂટી પડે છે એટલે છૂટી પડેલી પ્રત્યેક શૃંખલા, આ એક શૃંખલા ધારો કે અને સામેની શૃંખલા, એ શૃંખલાને આ સામે નવી શૃંખલાનું નિર્માણ કરવાનું છે. મિત્રો હું તમને આ પ્રમાણે કહું છું કે ધારો કે આ એક શૃંખલા આમ અહીંયાથી જેમ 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 હેલિકેઝ આગળ જતો જશે એમ બે શૃંખલા છૂટી પડતી જશે. હવે છૂટી પડેલી શૃંખલા પોતાના ઉપર જે કંઈ ન્યુક્લિયોટાઇડનો ક્રમ છે એ ક્રમને આધારે પોતાની સામે નવી શૃંખલાનું નિર્માણ કરાવશે. એટલે આ શૃંખલા નવી શૃંખલાના નિર્માણ માટે માહિતી પૂરી પાડે. પિતૃ ડીએનએની છૂટી પડેલી શૃંખલા નવી શૃંખલાના નિર્માણ માટેની માહિતી પૂરી પાડે છે, એટલા માટે એને આપણે ટેમ્પલેટ શૃંખલા તરીકે ઓળખીએ છીએ. મિત્રો તો આખી એક ટેમ્પલેટ શૃંખલા છે, આ પણ ટેમ્પલેટ શૃંખલા છે. આ ખાસ યાદ રાખીશું કે હેલિકેઝ ડીએનએની બે શૃંખલાને જુદી પાડે અને છૂટી પડેલી પ્રત્યેક શૃંખલા, બંને શૃંખલા પોતાને સમાંતરે નવી શૃંખલાના નિર્માણ માટેની માહિતી પૂરી પાડે અને એટલા માટે આવી શૃંખલાને આપણે શું કહીશું? ટેમ્પલેટ શૃંખલા. ઓકે, ત્રીજી એક વાત છે કે હેલિકેસ બે શૃંખલાને છૂટી પાડે, પણ છૂટી પડેલી શૃંખલા પાછી અમલાઈ ન જાય એ માટે આ ખાસ પ્રકારના પ્રોટીન્સ હોય છે કે જે છૂટી પડેલી શૃંખલા સાથે જોડાઈ જાય, કે જેથી કરીને છૂટી પડેલી શૃંખલા એ સીધી થઈ જાય, ફરીથી અમલાઈ ન જાય. અને એ જે પ્રોટીન છે એને SSB એટલે કે single strand binding protein, SSB protein તરીકે ઓળખવામાં આવે છે. SSB protein એટલે શું? સિંગલ સ્ટ્રેન્ડ બાઇન્ડિંગ પ્રોટીન, એક શૃંખલાને બાંધતું પ્રોટીન, એક શૃંખલા સાથે જોડાતું પ્રોટીન. ઓકે મિત્રો, આ બંને શૃંખલા છૂટી પડી ફરીથી ન જોડાઈ જાય, કારણ કે તમે એક દોરી વિચારો, કાથી હોય કાથી, એને તેના બે છેડા પાડીને છૂટા પાડી દો તો એના બે છેડા વીંટળાયેલા રહેશે અને વીંટળાયેલા હોવાને કારણે મૂકો તો પાછી જોડાઈ જાય. એ જોડાઈ ન જાય માટે સીધી કરી દેવા માટે SSB protein એની સાથે જોડાયેલું રહે. બીજું, બે શૃંખલાને તમે દાખલા તરીકે કાથીને આમ જેમ જેમ છોટા પાડતા જશો તો એ તો હેલિકલ શૃંખલા છે, કુંતલ છે, એટલે કુંતલ આગળ વધારે ભેગું થવા માંડશે, એટલે અહીંયા વધારે વળ ચડી જશે. એને સીધી રાખવા માટે, એટલે વધારે ગાંઠ વાળું ન બની જાય એ માટે આ એક ખાસ પ્રકારનો ઉત્સેચક છે. એ ઉત્સેચકનું નામ છે ટોપો આઇસોમરેઝ. અને ટોપો આઇસોમરેઝ એ શું કરે તો કે ભાઈ ડીએનએમાં આ વાઇન્ડિંગ ઓછું થાય એ માટે તોડી, રોટેટ કરી, રીસીલ કરે છે. એટલે શું મિત્રો, હું તમને કહેવા માંગુ છું કે ડીએનએની બે શૃંખલા છે, તમે એને છૂટી પાડી, દાખલા તરીકે દોરી હોય, દોરીને કાથી એના બે છેડાઓ છૂટા પાડો તો એનું વળ આગળ વધતા જશે, એ બહુ વધી ન જાય એ માટે ટોપો આઇસોમરેઝ એનું કામ કરે. ઓકે, ચાલો તો અહીં સુધીની વાતો આપણે સમજ્યા. અને આ રીતે અહીં સુધીની આકૃતિ તમે જુઓ કે ડીએનએની શૃંખલા બે છૂટી પડી, બંનેને ટેમ્પલેટ કહીશું, અને આ એક ચીપિયા જેવી રચના બનાવે એને સ્વયંજનન ચીપિયો કહેવાય. ઓકે, મેં તમને આ એક છેડાના ડીએનએ ની વાત સમજાવી છે, આ રીતે સમજાવી છે કે ભાઈ આ બંને શૃંખલા છૂટી પડી, ચીપિયા જેવી રચના બની. મિત્રો, આ પ્રકારની રચના પણ શક્ય છે. ઓકે, વચ્ચેથી પણ એમની શૃંખલા છૂટી પડી હોય, આ પ્રકારની રચના પણ શક્ય છે.
ચાલો, હવે હું તમને એક નવી વાત કહીશ કે ડીએનએ માંથી આરએનએ, સોરી, ડીએનએ માંથી નવું ડીએનએ બનાવવાનું હોય, દાખલા તરીકે આ એક પિતૃ ડીએનએ ની એક શૃંખલા, એના સમાંતર અહીંયા નવી શૃંખલા બનાવવાની છે, આ બીજી શૃંખલા, એના સમાંતર અહીંયા શૃંખલા બનાવવાની છે. તો નવી શૃંખલાનું નિર્માણ છે ને હંમેશા 5 dash to 3 dash દિશામાં જ થાય. શું? નવી શૃંખલાનું નિર્માણ આ દરેક જગ્યાએ મિત્રો આ તમે યાદ જ રાખી લેજો, 5 dash to 3 dash. DNA માંથી નવું ડીએનએ બને, નવી શૃંખલા કઈ દિશામાં બને? 5 dash to 3 dash. DNA માંથી આરએનએ બને, આરએનએ ની નવી શૃંખલા કઈ દિશામાં બને? 5 dash to 3 dash. RNA માંથી પ્રોટીન સંશ્લેષણ થાય, આરએનએ ઉપર રહેલા જનીનોની અભિવ્યક્તિ કઈ દિશામાં થાય, એટલે કે જનીન સંકેતો કઈ દિશામાં ઉકેલાય? 5 dash to 3 dash, એક જ દિશા. ઓકે, તો યાદ રાખીશું. દાખલા તરીકે હું તમને એમ કહેવા માંગુ છું કે ધારો કે આ પિતૃ ડીએનએ નો આ 3 ડેશ એન્ડ છે અને આ 5 ડેશ એન્ડ હોય, તો આ કયો એન્ડ કહેવાય? 5 ડેશ, આ 3 ડેશ. તો અહીંયા નવી સમાંતર શૃંખલા બનશે. ધારો કે હું અહીંયા એ કહું અને અહીંયા બી કહું, તો આ એ થી બી તરફ બનશે કે બી થી એ તરફ? તો એ થી બી તરફ. શું કામ? કારણ કે નવી શૃંખલા બને એનો 5 ડેશ છેડો અહીંયા થશે, 3 ડેશ છેડો અહીંયા થશે. અને આ સામેની બાજુએ નવી શૃંખલા કઈ દિશામાં બનશે? તો કે ભાઈ અહીંયા 5 ડેશ, આ 3 ડેશ. એટલે એવું કહી શકાય કે પિતૃ ડીએનએ એટલે કે ટેમ્પલેટ શૃંખલાને નવી સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ હંમેશા 5 dash to 3 dash દિશામાં થાય. એટલે એમ પણ કહેવાય કે પિતૃ ડીએનએ ની બંને શૃંખલાને સમાંતરે નવી શૃંખલા પરસ્પર વિરુદ્ધ દિશામાં સંશ્લેષણ પામતી હોય છે. જુઓ, આ શૃંખલા આ દિશામાં સંશ્લેષણ પામે તો આ શૃંખલા આ દિશામાં સંશ્લેષણ પામશે. અને એટલા માટે આવા સ્વયંજનનને દ્વિદિશીય સ્વયંજનન, બાય ડાયરેક્શનલ સ્વયંજનન કહેવાય. સમજ પડે છે મિત્રો? ચાલો એક સ્ટેપ હજી આગળ જઈએ કે આ સ્વયંજનન કરવા માટે થશે શું? તો કે ભાઈ અહીંયા તો મેં વાઇન્ડિંગ બતાવી દીધું, પણ એવું કહી શકાય કે ધારો કે આ ટેમ્પલેટ ડીએનએ છે, આ ટેમ્પલેટ ડીએનએ છે, ટેમ્પલેટ શૃંખલા, એના ઉપર જે કઈ ન્યુક્લિયોટાઇડનો ક્રમ હોય, દાખલા તરીકે અહીંયા ATGCC એમ છે, તો એની સામે પહેલા વહેલા ટી જોડાવવું જોઈએ, ટી ધરાવતો ન્યુક્લિયોટાઇડ, ટી સામે એ, એમ પૂરક ન્યુક્લિયોટાઇડ જોડાવાના હોય. પણ હંમેશા સ્વયંજનનની શરૂઆત સીધું ડીએનએ પોલિમરેઝથી નથી થતું. ડીએનએ પોલિમરેઝ એટલે શું? તો કે ડીએનએ પોતાના સમાંતરે નવી શૃંખલા બનાવી શકે ડીએનએની, એ માટે જવાબદાર ઉત્સેચક.
પણ એની શરૂઆત છે ને સૌપ્રથમ આરએનએ પોલિમરેઝથી થાય. પિતૃ ડીએનએની બે શૃંખલા એને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ એક આરએનએ પોલિમરેઝ, જેને આપણે પ્રાઇમેઝ તરીકે પણ ઓળખીએ છીએ, એ પ્રાઇમેઝ કરે. અને પ્રાઇમેઝ શું કરે? તો કે પ્રાઇમેઝ આ ટેમ્પલેટ ડીએનએ ને સમાંતરે એકદમ નાનું એવું એક આરએનએ બનાવે. ટેમ્પલેટ ડીએનએ ને સમાંતરે નાનું આરએનએ બનાવે અને આરએનએ બનાવે છે જેને આરએનએ પ્રાઇમર તરીકે ઓળખવામાં આવે છે. હા, બંને ટેમ્પલેટને સમાંતરે પ્રાઇમર બનશે. મિત્રો, અહીંયા આરએનએ પ્રાઇમર અહીંયા બતાવ્યું છે, તો અહીંયા આરએનએ પ્રાઇમર દાખલા તરીકે આ ટેમ્પલેટ શૃંખલા છે તો એના સમાંતર આરએનએ પ્રાઇમર અહીંયા હશે. શું કામ મિત્રો, સમજો છો ને? ચાલો હું ફરીથી કહી દઉં કે આ ડીએનએ છે એની બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલાઓ છૂટી પડી છે. આ 3 ડેશ છે, આ 5 ડેશ છે. તો નવી શૃંખલા અહીંયા 5 ડેશ છેડા તરફ, એટલે કે અહીંયા આ નવી શૃંખલાનો 5 ડેશ અહીંયા થાય તો અહીંયા નાનું એવું એક પ્રાઇમર બનશે, અહીંયા પણ નાનું એવું પ્રાઇમર બનશે. અને પ્રાઇમર બનાવવા માટે જવાબદાર ઉત્સેચક કોણ હશે? પ્રાઇમેઝ. એ પ્રાઇમેઝ એટલે આરએનએ પોલિમરેઝ. અને એકવાર પ્રાઇમેઝ એટલે કે આરએનએ પોલિમરેઝ એ નાનું એવું આરએનએ બનાવે જેને આપણે આરએનએ પ્રાઇમર કહીશું. આરએનએ પ્રાઇમર બંને ટેમ્પલેટ શૃંખલામાં બને, પણ બંને શૃંખલામાં અલગ અલગ સ્થાને બને. 3 ડેશ છેડાની સામે બને, અહીંયા 3 ડેશ હશે તો અહીંયા 5 ડેશ, એટલે બને. હવે પ્રાઇમર બની ગયા પછી ડીએનએ પોલિમરેઝ 3 સક્રિય થાય અને શું કરશે? તો કે ડીએનએ પોલિમરેઝ 3 સક્રિય થઈ અને આ પ્રાઇમરના 3 ડેશ છેડાથી શરૂ કરી અને 5 ડેશ તરફ નવી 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 ડીએનએ શૃંખલા બનાવશે. અહીંયા પણ નવી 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 ડીએનએ શૃંખલા બનાવશે. કઈ રીતે? તો કે અહીંયા જે ન્યુક્લિયોટાઇડનો ક્રમ હશે અને પૂરક ન્યુક્લિયોટાઇડ અહીંયા જોડશે. ઓકે મિત્રો, તમારું કહેવાનો મતલબ એ છે કે પહેલા વહેલા પ્રાઇમર બને અને પ્રાઇમર બન્યા પછી નવું ડીએનએ બનવાની શરૂઆત થાય અને ત્યાર પછી ડીએનએ પોલિમરેઝ 3 હોય એ શું કરશે? તો કે ભાઈ એક આ દિશામાં, અહીંયા આ દિશામાં નવું ડીએનએ બનાવશે. ઓકે, ચાલો અહીં સુધીની વાતો મેં કીધી. આ તમે સમજી શકો છો કે ડીએનએ પોલિમરેઝ 3 બે દિશામાં ડીએનએ બનાવવાની પ્રક્રિયા આગળ વધારે છે. ઓકે, હવે એના થોડાક અલગ મુદ્દાઓ હું તમને બીજા રીતે સમજાવી દઉં. ફરીથી મિત્રો અહીંયા ધ્યાન આપો. મેં તમને એમ કીધું કે આ ડીએનએ ની પિતૃ ડીએનએ ની એક શૃંખલા, આ પિતૃ ડીએનએ ની એક શૃંખલા, આ ધારો કે 3 ડેશ છેડો, આ 5 ડેશ છેડો, એટલે નવી શૃંખલાના નિર્માણ માટે અહીંયા 5 ડેશ છેડા તરફ, 5 ડેશ છેડા તરફ સોરી, એક પ્રાઇમર બનશે. તો અહીંયા આ બાજુ પ્રાઇમર બનશે. એ પ્રાઇમર બન્યા પછી શું થશે? તો કે ડીએનએ પોલિમરેઝ 3 સક્રિય બની અહીંયા નવું ડીએનએ બનાવવાનું શરૂઆત કરશે. અહીંયા આ દિશામાં ડીએનએ બનવાની શરૂઆત થશે. બંને દિશામાં ડીએનએ બનશે. પણ આટલું બંને શૃંખલા એક સરખી રીતે આગળ નહીં વધી શકે. શું કામ? કારણ કે હેલિકેઝ આ ડીએનએ ખોલવાની પ્રોસેસ જ્યારે કરતું હોય ત્યારે જ આ આરએનએ પોલિમરેઝ એટલે કે પ્રાઇમેઝ આરએનએ પ્રાઇમરી બનાવી દે, ડીએનએ પોલિમરેઝ 3 નવી શૃંખલા બનાવી દે, એ બધું સાથે સાથે જ ચાલતું હોય. એટલે જુઓ મિત્રો, હું ફરીથી આ વાત 2-3 વખત રજૂ કરીશ કે જુઓ, હું તમને એમ કહેવા માંગુ છું કે ધારો કે આ ડીએનએ ની લાંબી શૃંખલા આટલી, okay, this is 3 dash, this is 5 dash, ધારો કે આટલું ખુલ્યું છે, ત્યારે શું થશે? તો કે આને સમાંતરે અહીંયા પ્રાઇમર બન્યું હશે આટલું, આને સમાંતરે અહીંયા પ્રાઇમર બન્યું. પછી શું થશે? તો કે પ્રાઇમર બની ગયા પછી આમાં ડીએનએ આગળ બનવાની પ્રક્રિયા આગળ વધશે, અહીંયા બનવાની પ્રક્રિયા આગળ વધશે. અહીં સુધીનું સંશ્લેષણ થાય એ દરમિયાનમાં ધારો કે મિત્રો આવી ઘટના બની, શું કે ડીએનએ અહીં સુધી ખુલ્યું હતું, હવે અહીં સુધી ખુલી ગયું, ડીએનએ ની બે શૃંખલાઓ. હવે આગળમાં અહીંયા પ્રાઇમર બન્યું હતું, આની વાત કરીએ તો અહીંયા પ્રાઇમર બન્યું હતું, અહીંયા નવી શૃંખલા બની હતી અહીં સુધી. હવે એને આગળ જવામાં કઈ વાંધો નથી, બન્યા જ કરશે. પણ અહીં શૃંખલા અહીં સુધી આવી, હવે તો અટકી ગયું, પાછળનો ભાગ ખુલ્યો છે. હવે શું થશે? તો હવે ત્યાં ફરીથી એક અહીંયા આરએનએ પ્રાઇમર બનશે અને આરએનએ પ્રાઇમર બન્યા પછી ફરીથી ત્યાં નવી ડીએનએ ની શૃંખલા ધારો કે અહીં સુધી બને, અહીંયા બને ત્યાં સુધી એવું બને કે કદાચ આ શૃંખલા અહીં સુધી ખુલી જાય. જુઓ આવી સ્થિતિનું નિર્માણ થાય. શું થશે મિત્રો? જુઓ, અહીંયા આરએનએ પ્રાઇમર બન્યું હતું, હવે નવી શૃંખલા ડીએનએ ની બનશે, એ તો આગળ બન્યા કરશે, એને કોઈ તકલીફ નથી, સતત બન્યા કરશે. જ્યારે બીજામાં શું હતું? તો કે ભાઈ અહીંયા પ્રાઇમર બન્યું અને એની પછી પાછી નવી શૃંખલા એક ડીએનએ ની બની, એટલું અટકી ગયું હતું, ત્યારે પાછી આગળ અહીંયા પ્રાઇમર બન્યું હતું અને ડીએનએ ની નવી શૃંખલા આટલી બની, પછી પાછું અહીંયા નવું પ્રાઇમર બનશે.
અને પછી નવી ડીએનએ ની શૃંખલા બનશે. એટલે મિત્રો, કહેવાનું એમ છે કે પિતૃ ડીએનએ ની એક શૃંખલાને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ સતત થાય છે. શું થાય છે? સતત થાય છે. એટલે આવી શૃંખલાને અગ્રેસર શૃંખલા કહેવાય, અગ્રેસર શૃંખલા કહેવાય. જ્યારે બીજી શૃંખલાને સમાંતરે નવી શૃંખલા તબક્કાવાર સર્જાય છે, જેને આપણે વિલંબિત શૃંખલા કહીશું. ઓકે મિત્રો, બરાબર યાદ રાખજો કે પિતૃ ડીએનએ ની એક શૃંખલાના સમાંતરે નવી શૃંખલા સતત સર્જાય એને અગ્રેસર શૃંખલા, લીડિંગ સ્ટ્રેન્ડ કહેવાય. જ્યારે પિતૃ ડીએનએ ની બીજી શૃંખલાના સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ તબક્કાવાર એટલે કે સ્ટેપ વાઇઝ થાય છે, જેને લેગિંગ સ્ટ્રેન્ડ એટલે કે વિલંબિત શૃંખલા તરીકે ઓળખવામાં આવે. વિલંબિત શૃંખલા સાથમાં આરએનએ પ્રાઇમર સાથે ડીએનએ ના ન્યુક્લિયોટાઇડ એટલે કે ડીએનએ ના નાના નાના ટુકડાઓ જોડાયેલા હોય. આ પ્રત્યેક ટુકડાને ઓકાઝાકી ટુકડા કહેવાય. સમજ પડે છે મિત્રો? હું તમને સાદો એમસીક્યુ પૂછું કે અગ્રેસર શૃંખલામાં કેટલા પ્રાઇમર હોય? તો એક જ હોય, પણ વિલંબિત શૃંખલામાં ઘણા બધા પ્રાઇમર હોય. અને આ રીતે ડીએનએ સ્વયંજનન પૂર્ણ થાય. તમે કહેશો આ રીતે ડીએનએ સ્વયંજનન પૂર્ણ થાય તો એક ડીએનએ માંથી એના જેવું જ ડીએનએ ન બન્યું કહેવાય, કારણ કે નવી બનેલી શૃંખલા તો પ્રાઇમર અને ડીએનએ ની બનેલી છે, આ તો સંકર શૃંખલા બની. પણ જ્યારે જ્યારે ડીએનએ સ્વયંજનન પૂર્ણ થવામાં હોય ત્યારે એક ઘટના બને છે. શું ઘટના બને છે? તો કે ભાઈ, આ સ્વયંજનન પૂર્ણ થવાનું હોય ત્યારે એક્ઝોન્યુક્લિએઝ ઉત્સેચકો આવી અને આ પ્રાઇમરના ન્યુક્લિયોટાઇડને દૂર કરે. શું? એક્ઝોન્યુક્લિએઝ આરએનએ પ્રાઇમરના ન્યુક્લિયોટાઇડને દૂર કરે અને એની જગ્યાએ ડીએનએ પોલિમરેઝ 2 નવા ડીએનએ ના પૂરક અણુને જોડે અને અંતમાં ડીએનએ લાઇગેઝ આ ડીએનએ ના છેડા એકબીજાથી છૂટા હોય એને જોડી દે અને આ રીતે એક ડીએનએ માંથી નવા બે ડીએનએ નું નિર્માણ થાય. સમજ પડે છે મિત્રો? તો આ રીતે ડીએનએ સ્વયંજનનની ક્રિયાવિધિ હોય છે. મિત્રો, ફટાફટ હું થોડું રિકોલ તમને કરાવીશ અને આ તમારા માટે ખૂબ જ જરૂરી છે. મેં હમણાં કીધું કે સૌપ્રથમ ડીએનએ, એમાં હેલિકેઝ, એ હેલિકેઝ શું કરે છે? બંને શૃંખલાને છૂટી પાડે છે. હેલિકેઝ બંને શૃંખલાને છૂટી પાડે, છૂટી પડેલી પ્રત્યેક શૃંખલા ટેમ્પલેટ તરીકે વર્તે, એટલે કે નવી શૃંખલાના નિર્માણ માટે માહિતી પૂરી પાડે. આ ટેમ્પલેટ શૃંખલા ફરીથી એકબીજા સાથે જોડાઈ ન જાય એ માટે SSB નામના protein, single strand binding proteins આવેલા હોય. શૃંખલા છૂટી પડવાને કારણે આ ડીએનએ ના કુંતલ વધારે કુંતલમય ન બની જાય એ માટે ટોપો આઇસોમરેઝ એને તોડી અને રીસીલ કરે છે.
હવે સ્વયંજનનની શરૂઆત આરએનએ પોલિમરેઝ, જેને આપણે પ્રાઇમેઝ કહીએ છીએ, તો પ્રાઇમેઝથી થાય. એ પ્રાઇમેઝ અહીંયા પણ હોય એટલે અહીંયા હશે. બંને છેડા તરફ શું કરશે? તો કે નાનું એવું આરએનએ બનાવશે, જેને આરએનએ પ્રાઇમર કહેવાય. અને એ આરએનએ પ્રાઇમર ડીએનએ ને પૂરક હોય, પણ શરૂઆત કરવા માટે પ્રાઇમર જરૂરી છે. અને પ્રાઇમર બન્યા પછી ડીએનએ પોલિમરેઝ 3, આ ડીએનએ પોલિમરેઝ 3 બતાવ્યા છે, એ શું કરશે? તો કે નવી ડીએનએ શૃંખલાનું નિર્માણ કરશે, જે પિતૃ ટેમ્પલેટ ડીએનએ ના ન્યુક્લિયોટાઇડને પૂરક ન્યુક્લિયોટાઇડ ધરાવતી હોય. પણ પિતૃ ડીએનએ ની બંને શૃંખલા સતત નહીં બને. પિતૃ ડીએનએ ની એક શૃંખલાના સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ સતત થશે અને સતત થાય એને અગ્રેસર શૃંખલા કહેવાય. પણ બીજી શૃંખલાને સમાંતરે નવી શૃંખલાનું નિર્માણ તબક્કાવાર સ્ટેપવાઇઝ થાય, ટુકડા ટુકડામાં થાય, એને આપણે વિલંબિત શૃંખલા કહીએ છીએ. વિલંબિત શૃંખલામાં નાના નાના ડીએનએ ના ટુકડાઓ બને છે, એ ટુકડાને ઓકાઝાકી ટુકડા તરીકે ઓળખવામાં આવે છે. અને અંતમાં શું થાય? તો કે એક્ઝોન્યુક્લિયસ આરએનએ પ્રાઇમરના ન્યુક્લિયોટાઇડને દૂર કરી દઈ અને ડીએનએ લાઇગેઝ આ ઓકાઝાકી ટુકડાને સીલ કરી અને એક ડીએનએ માંથી નવા બે ડીએનએ નું નિર્માણ કરી દે. ઓકે મિત્રો, બીજું એક બહુ મહત્વની વાત કહું કે ડીએનએ સ્વયંજનન, આ મેં નેટ ઉપરથી એક આકૃતિ લીધી છે. આ એ જ વસ્તુ છે કે મેં જે તમને સમજાવી, રિકોલ કરવા માટે મેં તમને રિવર્સ લઈને સમજાવ્યું. અહીંયાથી પણ હું સમજાવી શકત કે ભાઈ આ ઝીપ ખુલવા જેવી ઘટના બતાવી છે, બે શૃંખલા છૂટી પડે છે. આ પિતૃ ડીએનએ ની એક શૃંખલાને સમાંતરે નવી શૃંખલા 5 dash to 3 dash દિશામાં સતત બને. પણ બીજી શૃંખલામાં શું? તો કે આરએનએ પ્રાઇમર ઓકાઝાકી ટુકડો, આરએનએ પ્રાઇમર ઓકાઝાકી ટુકડો, આરએનએ પ્રાઇમર ઓકાઝાકી ટુકડો એમ બને. અંતમાં બધા એકબીજા સાથે જોડાઈ જાય. મિત્રો, એક વાત આ પણ એક સમજવા જેવી છે. ધારો કે આ ડીએનએ અહીંથી છૂટું પડ્યું, આ ડીએનએ નું 5 ડેશ 3 ડેશ આ છૂટું પડ્યું, એટલે આ 3 ડેશ, આ 5 ડેશ. હવે છૂટું પડ્યું, અહીંયાથી છૂટું પડવાની શરૂઆત થઈ એટલે આને કહેવાય ઓરિજિન ઓફ રેપ્લિકેશન, સ્વયંજનનની શરૂઆત. હવે અહીંયાથી આ બાજુનો શૃંખલા તમે જુઓ અને આ બાજુની જુઓ તો શું થશે? તો કે અહીંયાથી છૂટું પડ્યું એટલે આ 3 ડેશ એન્ડ થયો, તો નવી શૃંખલા આ બાજુ બનશે એટલે આ પ્રાઇમર છે, અને પ્રાઇમર બન્યા પછી આ શૃંખલા સતત બનશે એટલે અગ્રેસર શૃંખલા થઈ ગઈ, અગ્રેસર. અને એ જ રીતે તમે જુઓ અહીંયા, તો અહીંયા આરએનએ પ્રાઇમર, આ ઓકાઝાકી ટુકડો, પ્રાઇમર ઓકાઝાકી ટુકડો, એટલે આ શૃંખલા કેવી થઈ ગઈ? લેગિંગ સ્ટ્રેન્ડ, વિલંબિત શૃંખલા થઈ ગઈ. પણ એ જ રીતે છૂટા પડેલા આ ભાગનો આ સાઈડ વિચારો, કારણ કે આ જો અહીંયા 3 ડેશ, તો અહીંયા શું થશે? આ 5 ડેશ, ઓકે, તો અહીંયા ફરીથી આ થ્રી ડેશ થયો. તો કે આ બાજુની શૃંખલા જે વિલંબિત હતી, પણ આ સાઈડ તમે વિચારો તો આ પ્રાઇમર અને આ અગ્રેસર શૃંખલા થઈ ગઈ અને આ વિલંબિત શૃંખલા થઈ ગઈ. સમજો છો? ડીએનએ એક છેડેથી છૂટે તો તમે ચોક્કસ કહી શકો કે અહીંયા બનતી શૃંખલા અગ્રેસર ને અહીંયા બનતી શૃંખલા વિલંબિત, આમ બનતી શૃંખલા અગ્રેસર ને અહીંયા બનતી વિલંબિત. પણ ધારો કે વચ્ચેથી ખુલે છે ડીએનએ અને આ રીતે આવું એક લૂપ બને છે, તો શું થશે? તો કે આ પ્રમાણેની ઘટના થશે. આ અગ્રેસર શૃંખલા, આ વિલંબિત શૃંખલા, બરાબર? બંને ભલે આ દિશામાં છે. અને અહીંયા ફરીથી આ અગ્રેસર શૃંખલા, સોરી વિલંબિત શૃંખલા, તો આ અગ્રેસર શૃંખલા. ઓકે મિત્રો, તો આ ડીએનએ સ્વયંજનન વિશેની વાતો હતી. ડીએનએ સ્વયંજનન સુકોષ કેન્દ્રી સજીવોમાં કોષચક્રના એસ તબક્કામાં થાય. જાણો છો એસ તબક્કામાં શું થાય? તો કે શરૂઆતમાં, એસ તબક્કાની શરૂઆતમાં 2C જેટલું ડીએનએ કોષમાં હોય તો એસ તબક્કાના અંતે 4C જેટલું ડીએનએ થઈ જાય. અને 4C જેટલું ડીએનએ થઈ જાય એટલે ફરીથી પેલું સંભાજન થવાનું હોય ત્યારે ભાજનોત્તર અવસ્થામાં બંને રંગસૂત્રિકા છૂટી પડી જાય. પણ જો સ્વયંજનન પછી કોષ કેન્દ્ર વિભાજન એટલે કે કોષ વિભાજન ન થાય તો પછી જનીન દ્રવ્ય કોષમાં બેવડાઈ ગયું કહેવાય, એટલા માટે પોલીપ્લોઇડીનું નિર્માણ થાય છે. ઓકે, તો બહુ ઇન્ટરેસ્ટિંગ બાબત હતી ડીએનએ સ્વયંજનન વિશેની, જે આપણે અહીંયા પૂરી કરી. આશા રાખીએ કે તમને સમજાઈ હશે. વારંવાર સમજજો, વારંવાર તમે આ રિપીટ કરી કરીને જોજો તો આ મુદ્દો સમજાશે. આ મુદ્દો ખૂબ જ મહત્વનો હતો, તો ખાસ સમજવાનો પ્રયત્ન કરજો. Thank you.